તો સુરતથી અન્ય મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જે રાજકોટની ઘટના બાદ સુરત મહાનગરપાલિકા એક્શન મોડમાં, કે જ્યાં રાજકોટની ઘટના બાદ સુરત મહાનગરપાલિકા એક્શન મોડમાં, ત્યારે મહાનગરપાલિકા તંત્ર દ્વારા ટ્યુશન ક્લાસીસ પર કાર્યવાહી, કે જ્યાં કતારગામમાં સોલિડ બ્લેક ટ્યુશન ક્લાસીસ પર કાર્યવાહી, જ્યાં બીયુ પરમિશન વગર ધમધમતું હોવાથી સીલ કરવામાં આવ્યું છે. ત્યારે સવારથી જ એનઓસી વગરના યુનિટોમાં તપાસ કરવામાં આવી રહી છે. ત્યારે તપાસ દરમિયાન કતારગામમાં સોલિડ બ્લેક ટ્યુશન ક્લાસીસ પર કાર્યવાહી કરવામાં આવી છે, કે જ્યાં બીયુ પરમિશન વગર ધમધમતું હતું ક્લાસીસ, ત્યારે આ ક્લાસીસને સીલ કરવામાં આવ્યું છે. ત્યારે રાજકોટની જે અગ્નિકાંડની જે ઘટના બની હતી અને ત્યારબાદ જે કમિશનર દ્વારા આદેશો કરવામાં આવ્યા છે, જ્યાં ઠેર ઠેર તમામ એકમોમાં જે ફાયર સેફટીના સાધનો, બીયુ પરમિશન સહિતનું જે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે જે સુરતમાં પણ મહાનગરપાલિકા તંત્ર એક્શન મોડમાં આવ્યું, જ્યાં ટ્યુશન ક્લાસીસ પર તવાઈ બોલાવવામાં આવી. ત્યારે કતારગામમાં સોલિડ બ્લેક ટ્યુશન ક્લાસીસ પર કાર્યવાહી કરવામાં આવી, જ્યાં બીયુ પરમિશન વગર ધમધમતું હોવાથી સીલ કરવામાં આવ્યું છે. ત્યારે સવારથી જ એનઓસી વગરના યુનિટોમાં તપાસ કરવામાં આવી.
અગ્નિકાંડની ઘટના બાદ સુરત મનપાનું તંત્ર સફાળું જાગ્યું છે. ગત રોજ કલેક્ટર કચેરીએ બેઠક મળી હતી. મ્યુનિસિપલ કમિશનર, કલેક્ટર તેમજ પોલીસ કમિશનર, ફાયરના ઉચ્ચ અધિકારીઓ સાથે ડીજીવીસીએલ અને ટોરેન્ટ પાવરના અધિકારીઓ તેમજ શિક્ષણ અધિકારી સાથે બેઠક મળી હતી. સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે કે ફાયર એનઓસી વગરના કોઈ પણ યુનિટો ચાલતા હોય તેની ઉપર સખ્ત અને સખ્ત કાર્યવાહી કરવાના આદેશ આપવામાં આવ્યા હતા. ત્યારે આજે વહેલી સવારથી સુરત મનપા દ્વારા વિવિધ વિસ્તારોમાં કામગીરી હાથ ધરવામાં આવી છે. સીધા આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. કતારગામ રાશિ સર્કલ ખાતે આવેલા સોલિડ બ્લેક ટ્યુશન ક્લાસીસ ઉપર અત્યારે કાર્યવાહી કરવામાં આવી છે. ફાયર એનઓસી ના હોય તેવા યુનિટો પર કાર્યવાહી કરવામાં આવી છે. ખાસ કરીને સોલિડ બ્લેક એક ટ્યુશન ક્લાસીસ ચાલી રહ્યું હતું. એક્ઝિટ કે એન્ટ્રીની જે વ્યવસ્થા હોય છે, ફાયરના નિયમોનું ઉલ્લંઘન થઈ રહ્યું છે. ત્યારે સુરત મનપાના કતારગામ ઝોનના અધિકારીઓ પોલીસ બંદોબસ્ત સાથે અત્યારે કાર્યવાહી કરવા પહોંચ્યા છે. સીધા આપને દ્રશ્યો બતાવી રહ્યા છે. ખાસ કરીને આ કામ પહેલા કરવું જોઈએ, જેની જગ્યાએ સુરત મનપાના અધિકારીઓ રાજકોટની ઘટના બાદ દોડતા થયા છે. સીધા આપને દ્રશ્યો બતાવી રહ્યા છે. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ખાસ કરીને કતારગામ વિસ્તારમાં જે તે જગ્યાએ ફાયર એનઓસીના નિયમોનું ઉલ્લંઘન થઈ રહ્યું છે, આવા યુનિટ ઉપર ખાસ કરીને અલગ અલગ ટીમો બનાવી અને કાર્યવાહી કરવામાં આવી રહી છે. કતારગામ, અમરોલી, ચોક બજાર અને સિંગણપોર પોલીસની મદદ લેવામાં આવી છે. સીધા આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, અત્યારે જે સોલિડ બ્લેક ટ્યુશન ક્લાસીસ ઉપર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ખાસ કરીને આ કાર્યવાહી ચાલી રહી છે ત્યારે શહેરના અલગ અલગ વિસ્તારોમાં સુરત મનપા કમિશનરની સ્પષ્ટ સૂચના છે કે ફાયરના નિયમોનું સરેઆમ ઉલ્લંઘન થતું હોય તેવા યુનિટો ઉપર સીલિંગની કાર્યવાહી હાથ ધરાશે. ત્યારે વહેલી સવારમાં સુરત મનપાના કતારગામ ઝોન દ્વારા અત્યારે કાર્યવાહી કરવા પહોંચ્યા છે. આ કામ પહેલાં જ કરવું જોઈએ અધિકારીઓએ, પરંતુ રાજકોટની ઘટના બાદ મનપાનું તંત્ર દોડતું થયું છે. ઘોડા છૂટી ગયા બાદ તબેલાને તાળા મારતા હોય એવો ઘાટ સર્જાયો છે. ક્યાંક ને ક્યાંક જે ટ્યુશન ક્લાસીસો, અન્ય જે બાંધકામો છે તેની ઉપર પણ કાર્યવાહી કરવામાં આવનાર છે. આજે દિવસની જે શરૂઆત થઈ ચૂકી છે, ચાર ચાર અલગ અલગ જે ટીમો બનાવી છે અને આ ટીમો બનાવી અને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સીધા આપને દ્રશ્યો બતાવી રહ્યા છે, રાશિ સર્કલ પાસે આવેલા સોલિડ બ્લેક ટ્યુશન ક્લાસીસ ઉપર અત્યારે મનપા દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ખાસ કરીને વિદ્યાર્થીઓના વાલીઓ પોતાના બાળકોને આવા ટ્યુશન ક્લાસીસોમાં મૂકતા હોય છે, પરંતુ જે વાલીઓની એક ફરજ બને છે કે આવા ટ્યુશન ક્લાસીસોમાં વિદ્યાર્થીઓની સેફ્ટીના નિયમોનું પાલન થાય છે કે નહીં. પરંતુ ક્યાંક ને ક્યાંક લાખો રૂપિયા રળવાની લાઈનમાં આવા ટ્યુશન ક્લાસીસના સંચાલકો રાતોરાત આવા ટ્યુશન ક્લાસીસની આતડીઓ ઊભી કરી દેતા હોય છે, પરંતુ બાળકોની ચિંતા હોતી નથી. ત્યારે ક્યાંક ને ક્યાંક સુરત મનપાનું તંત્ર આજે વહેલી સવારમાં Rashi circle solid black tuition classes ખાતે પહોંચ્યું છે. આપ જોઈ રહ્યા છો સીધા દ્રશ્યોમાં અત્યારે ફાયરના જે સુરત મનપાના અધિકારીઓની ટીમ સાથે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. જિલ્લા કલેક્ટર દ્વારા ગઈકાલે બેઠક બોલાવવામાં આવી હતી. સુરત મ્યુનિસિપલ કમિશનર, કલેક્ટર તેમજ ફાયરના જવાનો, ડીજીવીસીએલના અધિકારીઓ અને શિક્ષણ અધિકારી પણ આ મિટિંગમાં સામેલ હતા. શાલિની અગ્રવાલ સુરત મનપા કમિશનરનો સ્પષ્ટ આદેશ છે કે સુરત મનપાના તમામ ઝોન વિસ્તારમાં આવી જે ટ્યુશન ક્લાસીસો, શાળાઓ કે અન્ય યુનિટો ધમધમતા હોય, તેમની પાસે ફાયર એનઓસી ન હોય, નિયમોનું સરેઆમ ઉલ્લંઘન થતું હોય તો તાકીદે કાર્યવાહી કરવા જણાવ્યું છે. પરંતુ સુરત મનપાનું તંત્ર રાજકોટની ઘટના બાદ જ બોધપાઠ લઈ રહ્યું છે. આ ઘટના બન્યા બાદ જ તંત્ર દોડતું થયું છે. શા માટે અધિકારીઓ આ આટલા આટલા દિવસ સુધી બેસી રહ્યા? શા માટે આંખ આડા કાન કરવામાં આવ્યા? કયા રાજકીય નેતાઓની ભલામણો હતી? આ તમામ મુદ્દે સવાલો ઉઠી રહ્યા છે. સીધા આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, અત્યારે તમામ સામાન જે બહાર કાઢવામાં આવી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક અહીંયા કામગીરી પણ ચાલુ હતી. સીધા આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, મજૂરોને પણ બહાર કાઢવામાં આવ્યા છે અને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અત્યારે જે ડિમોલેશનની ટીમ છે, સાથે સાથે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક આવા બાંધકામોમાં, આવા ટ્યુશન ક્લાસીસોમાં એટલે લાખો રૂપિયાની સેટિંગ કરી અને મલાઈ ખાધી. જ્યારે તોડવાનો વખત આવ્યો, સમય આવ્યો, ત્યારે પોલીસની મદદ લેવી પડતી હોય છે. સાસવારે આવી ઘટનાઓમાં પોલીસની મદદ લેવી પડતી હોય છે. શા માટે અધિકારીઓએ પહેલાં કાર્યવાહી ન કરી, એક એક મોટો સવાલ ઉપસ્થિત થઈ રહ્યો છે. કેમેરામેન આરીફ સાથે બલદેવ દેસાઈ, KTV news Gujarati, Surat.